મિત્રો, તમે જોઈ લો, આ બાજુ સાઈડમાં વિડીયો જુઓ કે આ લગ્ન પ્રસંગમાં લોકો જે નાચી રહ્યા છે, એક બાજુ વરસાદ આવે છે, જોતાં જોતાં આખું મંડપ જે છે ઉડી પણ જાય છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. આજની વિડીયોની અંદર આ જે ઘટના છે બોડેલીમાં જે ગઈકાલે બની હતી, લગ્ન પ્રસંગમાં લોકો મોજ માણી રહ્યા હતા, એવામાં જ જો વાવાઝોડા સાથે વરસાદ આવ્યો. વરસાદ ડીજે હતી એ તો ભલે ઢાંકેલી હતી, પરંતુ જે મંડપ હતો એટલે લોકો હતા જે ટીમલી ડાન્સ રમી રહ્યા હતા એ લોકોને શું હાલત થઈ છે. જેમ કે તમે વિડીયો ફોટોમાં જોયું કે ભાઈ લગ્ન પ્રસંગમાં ખરેખર મિત્રો આપણે એટલી બધી મહેનતથી લગ્ન, એટલો બધો ખર્ચ કરીને આપણે લગ્ન પ્રસંગનું લગ્ન પ્રસંગ કરીએ છીએ ત્યારે આવી ઘટના બને છે તો આપણે બહુ દુઃખ થાય. કેમ ખરેખર આપણે જે તે ટાઈમ પર આપણે લગ્ન કરી દેવાના હોય છે. આપણે છઠ્ઠો મહિનો ચાલુ થઈ ગયો એટલે કે જે પાંચમા મહિનામાં ખાસ કરીને તો ગુજરાતની અંદર લગ્ન પ્રસંગ વધારે ચાલતા હોય અને પાંચમા મહિનાની અંદર વરસાદ પણ ના આવતો હોય, ત્યારે ગઈકાલે જે બોડેલીમાં ઘટના બની છે કે આ ભાઈનું હવે આટલું બધું જે મંડપ ઉડી ગયો, ડીજે પલળી ગઈ, આખું વ્યવહાર છે એ બગડી ગયો, તો આ ભાઈને કેટલું દુઃખ થયો હશે. તો મિત્રો આ કુદરતનો ખેલ છે, આ ક્યારે શું થાય આપણે નથી જાણતા, પરંતુ ખરેખર મિત્રો આપણે જે તે ટાઈમ પર આપણે જે પણ લગ્ન પ્રસંગ હોય કે અન્ય કોઈ પ્રસંગ હોય આપણે કરી દેવું જોઈએ. હવે આ લોકો ટીમલી ડાન્સ એટલે કે મજા માણી રહ્યા હતા, એવામાં વરસાદ આવ્યો અને આ બધા એમ નાહી ગયા, પરંતુ જે મંડપ છે તે ઉડી ગયો અને સાથે સાથે મંડપવાળાના ભાઈનું પણ ખૂબ નુકસાન થઈ શકે છે અને સાથે સાથે ડીજે છે એને પણ નુકસાન થઈ શકે છે. વરસાદ જે છે વાવાઝોડા સાથે આવ્યો હતો. આ ગઈકાલે બોડેલીમાં આ ઘટના બની છે કે બોડેલીથી લગભગ સાત આઠ કિલોમીટર વસાહતમાં જે લગ્ન પ્રસંગમાં હતા ત્યારે અચાનક વરસાદ આવતા આ ઘટના બની છે. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો આ ફની વિડીયો જેવું થઈ ગયું છે મિત્રો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ.